નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી આ ચેનલ પર મૂકવામાં આવતા વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને તમે એ વિડીયો નિહાળી શકો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 સ્વ અધ્યયન પોથીમાં ભાગ 1, જેમાં ગુજરાતી વિષયમાં બીજો પાઠ રેસનો ઘોડો, એ પાઠનું સ્વાધ્યાય જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આજના સાંપ્રત સમયમાં વાલી અને વિદ્યાર્થીને ખાસ ધ્યાનમાં રાખીને મૂકવામાં આવ્યો છે. તો ચાલો આપણે એમનું સ્વાધ્યાય જોઈએ. મિત્રો, અહીંયા સૌથી પહેલો પ્રશ્ન વિભાગ એની અંદર છે, યોગ્ય જોડકા જોડી ફરીથી લખો, જેમાં રેસનો ઘોડો એનો સાહિત્ય પ્રકાર નવલિકા છે. નીનાબહેન એની સામે આવશે તમે એને એક ચીજ આપશો. આગળ છે મિત્રો, વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, જેમાં ત્રીજા પ્રશ્નમાં સંજયનું મૃત્યુ કિડની ફેલ થવાને કારણે થયું હતું. ચોથી ખાલી જગ્યા ફોરમને કમળાનો રોગ થયો હતો. પાંચમી ખાલી જગ્યા રેસનો ઘોડો કૃતિના સર્જક વર્ષા અડાલજા છે. છઠ્ઠી ખાલી જગ્યા સૌરભને કોમ્પ્યુટર ક્લાસમાં સર્ટી ઓફ મેરિટ ડિગ્રી પ્રાપ્ત થઈ હતી. આગળ છે મિત્રો, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં સાતમો પ્રશ્ન જોઈએ, અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? જવાબ, અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને. આઠમો પ્રશ્ન, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? જવાબ, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ મહાભારતની બાળકથાના પુસ્તકો ભેટ મળ્યા હતા. પ્રશ્ન 9, સૌરભ અને અંકિતને એસએસસીની પરીક્ષામાં કેટલા ટકા આવ્યા હતા? જવાબ, સૌરભને 92% આવ્યા હતા અને અંકિતને 68% આવ્યા હતા. પ્રશ્ન 10, મંજુ કાકી શા કારણે એકલા પડી ગયા છે? જવાબ, મંજુ કાકીના પતિ એમના દીકરા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ જોઈને એ એકલા પડી ગયા હતા. 11મો પ્રશ્ન, રેસનો ઘોડો વાર્તા કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? જવાબ, રેસનો ઘોડો કોઈ વાર થાય કે વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે. 12મો પ્રશ્ન, નીનાબહેન કયું કામ સેવાભાવથી કરતા હતા? જવાબ, નીનાબહેન સાંજના સમયે પોતાના ઘરની નજીકના બાલ મંદિરમાં જતા, ત્યાં ગરીબ બાળકોને ભણાવવાનું કામ સેવાભાવથી કરતા.
મિત્રો, 13મો પ્રશ્ન અહીં પાઠ્યપુસ્તકમાં ક્યાંય જોવા મળેલો નથી, એટલે અહીંયા લખવામાં આવેલું નથી. જો તમને ક્યાંય મળે તો ચોક્કસ કોમેન્ટમાં જણાવશો. પ્રશ્ન 14મો જોઈએ. માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે શું? જવાબ, માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે સામે બેસીને હોમવર્ક કરાવવું. 15મો પ્રશ્ન, અંકિતને એનું શૈશવ આપો વાક્યમાં શૈશવ આપવું એટલે શું? જવાબ, શૈશવ આપવું એટલે બાળપણની મજા માણવા દેવી. આગળ છે મિત્રો, 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં 16મો પ્રશ્ન જોઈએ. વિનુકાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? જવાબ, વિનુકાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા હતા. સાંજે પોતે એમની સામે બેસીને હોમવર્ક કરાવતા હતા. પછી સાંજે ટીવી પર નેશનલ જિયોગ્રાફી અને ડિસ્કવરી ચેનલ બતાવતા. 17મો પ્રશ્ન જોઈએ. અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શી શિખામણ આપતા હતા? જવાબ, અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શિખામણ આપતા હતા કે બેટા, જીવનમાં નિશાન ઊંચું રાખવું જોઈએ. ભણે છે તો બધા, પણ આપણે કંઈક એવું ભણવું જોઈએ કે જેથી આપણું જીવન બીજાઓથી જુદું અને વિશિષ્ટ હોય. એ માટે મોટી ડિગ્રીઓ, ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ. 18મો પ્રશ્ન, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? જવાબ, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણાથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે. આગળ મિત્રો, 19મો પ્રશ્ન જોઈએ. મંજુ કાકીએ નીનાબહેન પાસે શી હૈયા વરાળ કાઢી? જવાબ, મંજુ કાકીએ નીનાબેન પાસે પોતાની હૈયા વરાળ કાઢતા કહ્યું કે ઘરમાં પોતે મા બાપ દીકરાથી વિખૂટા પડીને જાણે ઉંમરે ઊભા છે. બાપ એમના દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. સૌરભ એમની ઉંમરના છોકરાઓ સાથે રમીને નિર્દોષ આનંદ મેળવી શકતો નથી. બાપ સતત દીકરા પર ભણવા અંગે દબાણ કરે છે. 20મો પ્રશ્ન, નીનાબહેન કયું કામ છોડી દીધું? શા માટે? જવાબ, વિનુકાકાના આગ્રહને કારણે નીનાબહેને દીકરા અંકિતને પણ કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો. તેની ફી સામાન્ય વર્ગને પોષાય તેમ નહોતી. આથી નીનાબહેને ભારે હૈયે બાળ મંદિરમાં ભણાવવાનું કામ છોડી અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યા.
21મો પ્રશ્ન, ઉતાવળે આંબા ન પાકે અને વાવો તેવું લણો, આ બે કહેવત સાથે આ વાર્તાને શો સંબંધ છે તે વિશે લખો. જોઈએ જવાબ. વાર્તાના અંતમાં આપણે જોઈએ છીએ કે વિનુકાકા સૌરભને ભણાવી ગણાવી ડૉક્ટર તો બનાવી દીધો, પરંતુ ઉમદા માણસ ન બનાવી શક્યા. જ્યારે અંકિત ભલે બેંકમાં નાની નોકરી કરે છે, પરંતુ સંજયના મૃત્યુ થયા પછી ફોરમ અને નીનાબહેનને એમના પિતાની ખોટ પડવા દીધી નથી. 22મો પ્રશ્ન, મંજુ કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં શો તફાવત છે? જવાબ, મંજુ કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં વિશેષ ફરક જણાતો નથી. બંને બાળસહજ પ્રવૃત્તિને મહત્વ આપે છે. વિનુકાકા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ મંજુ કાકીને પસંદ નથી. નીનાબહેન ઈચ્છે છે કે પોતાનો દીકરો અંકિત એક ઉમદા માણસ બને. 23મો પ્રશ્ન, વિનુકાકાએ અંકિતને બેટા ચાલ હવે બહુ મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું? જવાબ, વિનુકાકા આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો, ભૌતિક સુખ મેળવ્યા, પણ તેની પાસે માતા પિતા માટે સમય નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું હતું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. આગળ છે મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં ઉત્તર લખો. 24મો પ્રશ્ન છે, જેમાં રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ, અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપ્યું છે? જવાબ, આમ જોઈએ તો રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત કે સૌરભને ગણાવી શકાય નહીં, પરંતુ પોતાના સંતાનને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના પર લાદી દેનારા વિનુકાકા આ વાર્તાનું પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ આ વાર્તામાં જાણે કે રેસનો ઘોડો છે તે પ્રમાણે વિનુકાકા પોતાની મરજી મુજબ એને દોડાવે છે. સૌરભ મોટી મોટી ડિગ્રીઓ મેળવે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટો છપાય એમ વિનુકાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઊણો ઉતરે કે ઓછા માર્ક્સ આવે તો વિનુકાકા ટોકતા કે ઉતારી પાડતા. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે હારી ગયો. 25મો પ્રશ્ન, વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે સમજાવો. જોઈએ જવાબ, વર્તમાન શિક્ષણમાં ઘણા જ સુધારા વધારા જોવા મળ્યા છે. આમ જોઈએ તો આજે બાળકોનું ભણતર શિક્ષણ કેન્દ્રી મટીને પ્રવૃત્તિ કેન્દ્રી બન્યું છે. ભાર વગરનું ભણતર બનાવવા માટે અભ્યાસક્રમોમાં ઘણા સુધારાઓ કરાવવામાં આવ્યા છે. આમ છતાં કેટલાક વાલીઓ પોતાના બાળકને ઉમદા નાગરિક બનાવવાને બદલે વિનુ કાકાની જેમ પોતાના બાળકને રેસનો ઘોડો બનાવે છે. આજે પ્રવૃત્તિમય શિક્ષણ દ્વારા બાળક હસતા રમતા શીખી શકે છે.
26મો પ્રશ્ન, સૌરભના સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર કરશો? જવાબ, સૌરભના સ્થાને હું હોઉં તો મારા પરિવાર સાથે પ્રેમભર્યો વ્યવહાર કરું. આપણે બધાએ સમજવું જોઈએ કે આપણા માતા પિતા મહેનત મજૂરી કરીને આપણને ભણાવે છે. દરેક માતા પિતા એવું ઈચ્છે છે કે પોતાનું બાળક ભણી ગણીને આગળ વધે, સારું કમાય અને સુખી થાય. અને જ્યારે માતા પિતાના આ સપનાઓ પૂરા થાય ત્યારે આપણા સપનાઓને પૂરા કરનાર માતા પિતાને આપણે કેમ ભૂલી શકીએ? આગળ મિત્રો વ્યાકરણ વિભાગમાં જોઈએ, નીચેના શબ્દોમાંથી સાચી જોડણી શોધીને લખો. મિત્રો અહીં નિર્દોષ, ધુઆપુઆ, જિંદગી અને ઉત્તીર્ણ આ શબ્દોની જોડણી લખવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો સાચી સંધિ છોડો, જેમાં પરિણામ, સંબંધ, નિર્દોષ, સૂર્યાસ્ત, સંતોષ આ શબ્દોની સંધિ અહીં આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો સાચી સંધિ જોડો, જેમાં અભ્યાસ, રામાયણ, શ્રદ્ધા તેમજ વિષાદ અને પરીક્ષા આ શબ્દોની સંધિ અહીં આપવામાં આવેલી છે. આગળ છે મિત્રો સમાસ ઓળખાવો, જેમાં અઠવાડિયું દ્વિગુ સમાસ છે, બાલ મંદિર મધ્યમ પદલોપી સમાસ છે, સદબુદ્ધિ કર્મધારય સમાસ છે, આકાશવાણી મધ્યમ પદલોપી સમાસ છે, ભલું બુરું દ્વંદ્વ સમાસ છે. આગળ છે મિત્રો શબ્દોના જોડણી ભેદ લખો, જેમાં હોશ એટલે ઉમંગ અને હોશ એટલે ભાન. ત્યારબાદ ચિંતા એટલે ફિકર અને ચિતા એટલે ચેહ. ત્યારબાદ મિત્રો નીચેના વાક્યોમાંથી અલંકાર ઓળખાવો, જેમાં પહેલા વાક્ય ઉપમા અલંકારમાં છે, બીજું વાક્ય સજીવારોપણ અલંકારમાં છે, ત્રીજું વાક્ય વર્ણાનુપ્રાસ અલંકાર છે. આગળ છે મિત્રો નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો, જેમાં નિર્ભેળ પૂર્વ પ્રત્યય, નવલિકા પર પ્રત્યય, અભ્યાસ પૂર્વ પ્રત્યય. ત્યારબાદ પ્રતિબિંબ પૂર્વ પ્રત્યય, મીઠડો પર પ્રત્યય, ઉદાસ પર પ્રત્યય, અખબાર પર પ્રત્યય અને અચૂક પૂર્વ પ્રત્યય. આગળ છે મિત્રો સમાનાર્થી શબ્દ લખો, જેમાં સૂરજ એટલે ભાસ્કર, શૈશવ એટલે બાળપણ, ઉમળકો એટલે ઉમંગ, ઘોડો એટલે તુરગ, વિષાદ એટલે શોક.
આગળ છે મિત્રો, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર લખો, જેમાં સંતોષ ભાવવાચક સંજ્ઞા છે, શોષણ ભાવવાચક સંજ્ઞા છે, રામાયણ વ્યક્તિવાચક સંજ્ઞા છે, રેતી દ્રવ્યવાચક સંજ્ઞા છે, વર્ગ સમૂહવાચક સંજ્ઞા છે અને દૂધ દ્રવ્યવાચક સંજ્ઞા છે. આગળ છે મિત્રો, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, જેમાં જીવ ઊંચો થઈ જવો, ચિંતા થવી, ઉંબરે ઊભું રહેવું, અલગ થઈ જવું, ખોટ પડવા ન દેવી, ઓછપ ન આવવા દેવી, ભેજામાં ભૂસું ભરાવવું, મગજમાં ખોટો વહેમ ભરાવવો, રેસના ઘોડાની જેમ દોડાવવું એટલે પરાણે બળજબરીથી કામ કરાવવું, નાદ લાગવો એટલે ધૂન લાગવી, હાશ થવી, છુટકારો થવો અથવા તો ચિંતામાંથી મુક્ત થવું, માયકાંગલો કરી મૂકવો, નિસહાય કે મદદ વિહોણો કરી મૂકવો અને વટ પડી જવો એટલે મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. આગળ છે મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં શુદ્ધ હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ પવન, જેને સેનેટોરિયમ કહે છે, સારી અને પવિત્ર બુદ્ધિ અથવા તો સમજણ એટલે સદબુદ્ધિ, લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક લક્ષ્યાંક, ઘોડા માણસ વગેરેને દોડવાની માટેની સ્પર્ધા રેસ, નબળું શરીર ધરાવનાર એટલે અશક્ત. આગળ મિત્રો, વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમાં ઉદય તો અસ્ત, સદબુદ્ધિ તો દુર્બુદ્ધિ, તીવ્ર તો મંદ, ભલું તો બુરું, નસીબદાર તો કમનસીબદાર, કોમળ તો કઠોર, વિષાદ તો સુખ અને ચિંતા તો બેફિકરાઈ. આગળ છે મિત્રો, માગ્યા મુજબ વાક્ય બનાવો, જેમાં પહેલું વાક્ય કર્મણી બનાવવાનું છે, જવાબ છે અંકિતથી બેંકમાં નોકરી કરાય છે. બીજું વાક્ય પણ કર્મણી બનાવવાનું છે, જવાબ છે અંકિતથી થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી જવાયું. ત્રીજું વાક્ય છે કર્તરી બનાવો, જેમાં જવાબ છે તું ભણવામાં ધ્યાન નથી આપતો. ચોથું વાક્ય છે કર્તરી બનાવો, તો જવાબ છે મેં એ કામ છોડી દીધું. પાંચમું છે તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાયું, કર્તરી વાક્ય બનાવો, જેમાં જવાબ છે તમારા લોકોનું સપનું મેં પૂરું ન કર્યું. ત્યારબાદ મિત્રો, તળપદા શબ્દના શિષ્ટરૂપ લખો, જેમાં ભણેશ્રી એટલે ભણેશ્રી, નિમાણું એટલે ગમગીન, વટું એટલે ખીજાવવું. આગળ છે મિત્રો, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો, જેમાં અંકિત 7મા નંબરે પાસ થયો, 7 સંખ્યાવાચક વિશેષણ છે. સૌરભને શાળામાં શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું, જેમાં શ્રેષ્ઠ ગુણવાચક વિશેષણ છે. ત્રીજા વાક્યમાં બહુ જે માત્રાવાચક વિશેષણ છે. ચોથા વાક્યમાં કિંમતી ગુણવાચક વિશેષણ છે. પાંચમા વાક્યમાં મીઠડો ગુણવાચક વિશેષણ છે. ત્યારબાદ છે મિત્રો, ક્રિયા વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો, જેમાં ઘસઘસાટ રીતિવાચક ક્રિયા વિશેષણ છે. ત્યારબાદ મક્કમ એ પણ રીતિવાચક ક્રિયા વિશેષણ છે. ઉપરા છાપરી એ પણ ક્રમવાચક વિશેષણ છે. ધીમે ધીમે રીતિવાચક ક્રિયા વિશેષણ છે. કોઈ નકારવાચક ક્રિયા વિશેષણ છે.
આગળ છે મિત્રો, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડીને લખો, જેમાં આપેલા શબ્દો નિર્દોષ, પ્રતિબિંબ, મુઠ્ઠી, બુદ્ધિ, કાર્યક્રમ, મૂર્તિ, ક્ષેત્ર અને સૂર્યાસ્ત. આ શબ્દોની ધ્વનિ શ્રેણી એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડીને અહીં લખવામાં આવેલા છે. ત્યારબાદ મિત્રો, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો, જેમાં ભાવે પ્રયોગ, પહેલા વાક્યમાં ભાવે પ્રયોગ કરવાનો છે. જવાબ છે મંજુ કાકીથી વિફરાયું. બીજા વાક્યમાં પ્રેરક વાક્ય બનાવવાનું કહેવામાં આવ્યું છે. જવાબ છે અંકિતને એનું શૈશવ અપાવડાવો. ત્રીજા વાક્યમાં પ્રેરક વાક્ય બનાવવાનું છે. જવાબ છે મેં મંજુ કાકી પાસે બારણું ખોલાવડાવ્યું. ત્યારબાદ મિત્રો, અહીં એક નિબંધ લેખન આપવામાં આવેલો છે, બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા. મિત્રો, આ નિબંધ અમારી યુટ્યુબ ચેનલ પરથી તમને મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો નિહાળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જોડાઈ રહો મારી સાથે, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.